તો હજી આ વનનું કામ ચાલુ છે. કલાકની મહેનત પછી હવે પ્લાન ફરી ગયો હવે. તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જઈશો? તો સ્વાગત છે તમારો ફરીથી એકવાર Keval Rabariના ન્યૂ વ્લોગમાં. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ભાઈ સવારની શરૂઆત સાથે સાથે આપણે બધા આવી ગયા છે ફરીથી એકવાર ગૌશાળામાં અને અટાણે ગાય દોવાનું કામ સ્ટાર્ટ કરી દીધું હોય. તો અટાણે ભૂકો નખાઈ ગયો છે, કલાક કલાકની મહેનત કરીને અટાણે બાપા આવી ગયા છે અને ગાયો ગા હજી અડધો ભૂકો નાખવાનો બાકી છે અને અહીંયા બાપા આવી ગયા છે પાણી લઈને અને હવે ગાયો ગા નાખી દે. તો ભાઈ અટાણે બપોરનું ટાણું થઈ ગયું ને આપણે આવી ગયા હતા ઘરે ને હવે સીધું જવાનું હોય હોટલે, કારણ કે આપણે આજે મહેમાન આવ્યા છે. તો હાલો ઘણા ગયા જઈએ હોટલે. અતિ વાર હોય કંકડા વાટ જોવા. હાલો મહેમાનને કોણ ફાકે ખવડાવે? હે ફાકે ખવડાવે કોણ?
મહેમાન ના
હે તો ગમે એ મારા એકરો નામ લે, તન મારા એકરો. હલે કરણ ફાકે તારા નામમાં ફાકે. હાલો ભાઈ બપોરના પોરમાં પેલી તો ફાકી ને હજી બાકી છે. તો હવે પ્લાન બની ગયો ને હવે સીધું જવું દરિયે. તો હાલો.
જય માતાજી ને બધાને રામ રામ. તો આ મારો પહેલો વ્લોગ છે જેવો દરિયાકાંઠે અમે જાય છે.
2 કલાક થઈ ગઈ અને આ બધાને હરકતો જો ખાલી જો. હવે કલાકની મહેનત પછી હવે પ્લાન ફરી ગયો, હવે જવાનું હોય હર્ષદ. અટાણે અટાણે પ્લાન બની ગયો તો હવે ગાય ગાય જાય હર્ષદ. તો અટાણે ફરીથી આવી ગયા હતા ઘરે ને હવે ગાય ગાય સીધું જવું હર્ષદ જાટું. તો હોન્ડા લઈ લઈએ પેલા.
આવી જા કલેજા, આવી.
હાલ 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 ગાયો ગા કર. હાલો હાલો ગાયો ગા આવો. એક મંદિરે પગી પડી લીધું ને હવે આપણે આવી ગયા બીજાના મંદિરે, કારણ કે અહીંયા બે મંદિર છે. એમ તો ઘણા બધા મંદિર છે, પણ આ બીજું તમને દેખાડી દઉં. વાં તો કેમેરો અલાઉડ નથી, પણ અટાણે આ બીજામાં ઉતાર. એટલે આ છે મહાદેવનું મંદિર. તો ભાઈ હવે આપણે જઈએ વનમાં ફરવા. ઓહો ભાઈ ભાઈ,
ફાઇનલી આપણે વનમાં આવી ગયા ભાઈ.
તો હજી આ વનનું કામ ચાલુ છે, હજી કમ્પ્લીટ નથી થયું અને ઘણો એવો જો આમાં આવી ગયું છે, એડ થઈ ગયું છે અને હજી બને છે. આ પ્રોપર એક ગુજરાતી સંસ્કૃતિને જાહેર કરવામાં આવી છે કે કેવી રીતે આ બધું હોય. કે તો ભાઈ દેશી બ્લોગ હે, કાંઈ ખબર નથી. જૂના જમાનામાં જો આવી રીતના મકાન હતા અને જો આવી રીતે એક સંસ્કૃતિને જાળવવામાં આવી છે. પાણી પીઓ એમ બરોબર.
એવા મકાન થાય પેલા ગારા લેપ ને. અહીંયા જો આવે ખુરશી છે, બધું આ ટોટલ, આ વનમાં ટોટલ વસ્તુ છે આપણા ગુજરાતને લગતી, આપણી સંસ્કૃતિને લગતી. અને હજી અડધું જ થયું છે ને આખું કમ્પ્લીટ થવાનું બાકી છે, પણ બહુ મસ્ત છે ખરેખર, અમને ખૂબ મજા આવી. નાના નાના છોકરા હાટુ પ્લેગ્રાઉન્ડ પર બનાવેલ છે.
આ વાલું વાલું છે.
મારો તો ઉતાર, મારો ઉતાર. બાય બાય.
મારા મોબાઈલ, મારા પર ભાઈને શૂટિંગ બ્લોગ ઉતરી જાય.
આ ભાઈને મજા નથી. તો ભાઈ આપણે અટાણે રિટર્ન આવી ગયા છે પાછા ગૌશાળા જ્યાં હતા ત્યાં. બાપા મોબાઈલ જોવે, ચા પી લઈએ હવે. અને હજી ગાયોને પાછો ભૂકો નાખી દઈએ. 4 વાગી ગયા છે.